ઉગા લાવન તો એટલો વીઘો શેડી ને ચપલા કાઢી નાખશે, આરે ટીપાઈ નાખશે આપણે.
હા, ટીપાઈ નાખું.
હવે આના માટી બધી ખંચી નાખે.
અને કાકા, આ ભાજિયા કો કહેતા રહો, આ ટ્રેક્ટર 50 વર્ષે દેખાડી નાખ્યું છે લ્યો.
હા ચાલ. અરે 50 વાર તો છે, પછી કોઈ આજીવન ના ચાલે તાર વાત કરી.
પણ હજી 50 વર્ષ થઈ.
તે 50 વાર કોઈ ઉસર કેવાય લે? અત્યારે 50 વાર તો મોડા હે નહીં ચાલતું.
પણ આ ટ્રેક્ટર છે, 50 વર્ષે ચેવું રહેવું જોવે?
એટલે ક્યાં હેડ હવે હાચવશે.
આ બધું ભાજિયા કોમ બતાવો, અમકો માર ના કર કઈ કરવાનું હોય.
ભાજી આવશે એટલે બતાવશે. આ રહી જાય જો, આ માટી રહી જાય જો.
એ શેઠ, વાત સાંભળો, અમે ખેતરમાં મજૂરી કરવા રહ્યા, હાલ તમારે ટ્રેક્ટર હમા કરવા નહીં રહ્યા કોઈ.
હા કેમ ભાઈ, ટ્રેક્ટર તો તું ચાલવી છે,
તે ટ્રેક્ટર હું ચાલુ હાટે તે ખેતરનું કામ નહીં કરતો. મારે ખેતરનું કામ કેટલા વિનું હોય છે?
આ બધું તારા મોય આવે.
આ મારામાં ના આવે. જુઓ, શેરવાન તમે ત્રીજો ભાગ આલો એ બધું તમારે જોવાનું, મારે શું જોવાનું? તમે ગમે તે ટ્રેક્ટર તમે બહારનું બંધાવો તો
અલ્યા ભાઈ, તને ખબર નહીં, આ કલ્ટીનું, આ ટ્રેક્ટરનું, આ બધું બધું હરાજમ તારામાં આવે.
જે રીતની
હાથબાની. એટલે હાથબાન તારામાં આવે, તું સલવી ડ્રાઈવર નહીં ભાઈ નો.
માર ભાગ ચિયો તમે કહો, ચોથો ભાગ કે ત્રીજો ભાગ?
હા ચોથો.
હા, તો ચોથા ભાગે મારે ચોથા ભાગનું ખાલી જે હોય ને જમીનનું એ ખાલી આવે એ જ લેવાનું. ટ્રેક્ટર, બિયારણ બધું તમારામાં આવે, મારામાં ના આવે. બધું હું કાઢવા જઉં પછી મારા શું વધારે ચેડી મજૂરી નહીં મારતો નહીં વધતું.
એટલે પણ આ સપલા તો ખંચેરે એ તો તારામાં આવે ના આવે?
એ તો હવે ખંચેરી નાખશે. હેડો,
આ તો કોઈ નહીં કલ્ટી, તને ખ્યાલ લઈ જાય ક્યાં તો ઉપાડી વાત કરી રહી.
મારું હેડ ચપલા તો ખંચેરું.
ખંચે ને સપલા, દાદાગીરી કરી રહી છે.
2 રૂપિયા આલજો, હેડજો.
હા ના 2 રૂપિયા.
શાખોટ લેવા જાવું.
ઓહો, હમણાં લાવ્યો છે તું, અઠવાડિયું નહીં થયું, 2 દાડા જ થયા હજી તો.
ઈ તો પણ મરસું તેલ લાયા તો શાખોટ તો જોવા ના જોવે.
ભૂકા આપણે લખેવાન રાજ્ય પાછો તું
લખે જ જવું ને, કેટલું નોમું થઈ ગયું છે આનું.
રૂવે પાછો ઉપાડ લે લે કરે છે
નોમું ના કહેવાય ને ઉપાડ કહેવાય. આ શેઠ તમારે મેલ દેજો અને ચોક
ઉપાડ. એ તો એને થોડી ખબર ઓછી પડે, પણ શું હું અંગાચો તો
સારું હેડજો, થઈ ગયું હમ હેડો.
તમારો ઉપાડ પાછો ખાસો જો હે, સમજીને લેજો પાછા.
ઈ તો વાળી લેજો ભાગમાંથી.
પણ મજૂરી કરજો પાછા એવી ભાગમાંથી આલવા હોય તો.
મજૂરી તો થાય જ છે કે નહીં? એરંડા જેવા પડ્યા હે, ચારે છેડે હરખા આમ કેવા પડ્યા આમ જબરજસ્ત.
પડ્યા હી ખબર છે, પડ્યા હરખાય તો મોમાં ભોણે થી મોમાં ભોણે.
એ ગાળામાં પડ્યા, થોડા પેલું પાણી ભરાઈ ગયું એટલે.
હારું ડો ચપલો ખંચે નાખો, હું 2 રૂપિયા લેતા હોડો. હું આપણે લસી કરજો હમણાં.
લસી નાખું હાલ જ.
ચાલશે હવે 2 રૂપિયા નહીં લખો તો મરી નહીં જો વાત કરો. 2 રૂપિયા લખો.
એટલે તમે ભાઈ કલ્ટીની માટી વસોડાને કીધું તું, શું કરો?
આ તો ઓઇલ જમ્યું જોતો જ કીધું હું થયું છે. જો ઓઇલ નહીં જમતું.
ઓઇલ જમે પણ તમે હાચવતા નહીં જોવે એવું બાજુ.
ના ના શેઠ, હું બે ટેમ હું તો ધોવું છું, જેવું રાખું ટ્રેક્ટર. આ તમારે ઘેર આવીને પડ્યું તાણે શેપટે વળી ઈકણમાં ખેતરમાં લઈ જઉં તો આમ કેવું ચકચકાટ રાખું હું.
ચકચકાટ તો રાખો, પણ બધા સીલમથી થોડું થોડું પાણી નીકળે, આ ઓઇલ નીકળે જુઓ.
અહીં તો થોડું સર્વિસ તમે કરાવતા નહીં એટલે.
સર્વિસ તો હમણાં તો કરાવી તું લ્યા.
ચાણે હમણાં 2 વર્ષ થયા સર્વિસ કરાવી, ઓઇલે બદલ્યું છે હમણાંથી.
હા તો હવે કરાવી દે હાડો. હવે અને પૈસા અને હું કહું આપણે એરંડમ પાણી વળ્યું છે હાલ જ, કહેવાનું ભૂલી ગયો તમને હોય.
અને લાવ. અત્યારે હા તો હું ચારા વાર પાવડો આલજો એટલે લેજો.
કુકા પાવડો લેતા હા લેતા જો ભરા દો હાચીને જો મસ્ત પાવો.
ના ના, એ તો જોવું પડે, કોમની કદી ચાણ જોવું પડે.
ઓવે ભરા દેજો ચારા, બીજું કઈ નહીં.
સારું
લ્યો.
લે પાવડો લઈ અને તું ચારા વાર હું આવું શાકવાટ લઈને આવતો રહું.
હા રોડ તો હા રોડ જોતા.
હા તાર માટે ચા મેલતા આવ્યો.
એ હા મેલતા આવજો અને પેલું પાર્લેજી લેતા આવજો. ઓએ
કાકા, બધું કામ પટી ગયું, લેડો ખાવા.
હા પટી ગયું કામ બધું?
હવે પટી ગયું.
ખાવ નહીં હાલ, પેલા ખેતરમાં જોતા આઈએ, પેલા બે પોણા કરી નહીં કરતા.
ખેતરમાં જડો તા.
ઓવે હેડ સરખું ના વાળ તો પછી યાર જોતા આઈએ ખરા.
હાલો હાલો, તે જોતા આવીએ વળી.
હા પાણી આવી ગયું છે. તારા હેડ જ છે. આ બાલબંધ મરસે છે ભાઈ, કોક દાડો વંકારવા આવતા નહીં બાપ. આ તો અધૂરા જીવ નહીં, કોઈનો વિશ્વાસ ના કરે પાવ. ચારો જોવા જવા દે.
શું બેહી રહ્યો લે રંજા?
હા આ ચારામાં પાણી જાય.
ચમ બેહી રહ્યો અહીં? બસ જોતો ખરો કે તૂટે બૂટે ના.
હાલ જોઈને આવ્યો. લાયા ચા?
ચાલ એવા જો જ નહીં.
અલ્યા તમે વાત જોઈને બેઠો હું તો.
જા મેળિયામ જાતો તો મને આડું આડું ઉતર્યું તો કીધું અપશકન તોય નહીં જાવું.
સારું કર્યું તને. લ્યો જોતા હો ચારો.
જોતા જા હું વાળું એક.
આ તો હું ટોકો પાડું ભરાય એટલે.
સારું દાબીને ભરા દેજો હો.
એ હો.
અંડા હવે જો અમે હસી ખાતર નાખીને પડી દઉં. શેઠ ખાતર લઈ આલીને તો જબ્બર થાય. બેસવા દેજે.
હા પાણી પહોંચી ગયું ચારા. સ્વાદીની હેર યુવાન ખેતરમાં સ્વાદીની હેર ચોથી આવી. હા હવે આપણે પૈસા વાળા થઈ જા. હાય પૈસા, પેલા પૈસા, હાય પૈસા, પેલા પૈસા. એ મોટા ભાઈ
કાળી શું છે એક તો
મારે બાઈક જોવે હે.
લે અત્યારે જો લાબુ બાઈક વગર પૈસે
પૈસા લુકડો જ લઈ આલો, બાઈક ના લઈ આલો તો.
બખાલ કશું નહીં, કશું માજે જ નહીં હાલ તો. આ ભારતો નહીં, હું તૂટેલો લુકડા પહેરીને ફરી જઉં છું.
અલ્યા અલ્યા પૈસા ટેન્શન શું કેમ લ્યો તમે?
ચમકા લોટરી લાગી છે વાત કરે હે.
અલ્યા જુઓ તમે પેલા.
ચોદીની હેર હલે આ તો.
તાની પીને પડી તી.
ચોટ લાયો? એ હા હા, શું કી જળી તન?
હાચું કહું.
ના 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 ના,
આ હું માનતા નહીં, આ તો ચોથ લાવતા પેલા ખેતરમાં પડી તી.
જોવા હાચી હલે, આ તો ચોદીની જ છે.
ચોદી ની જ છે ને તાણી. વજન કેટલો છે જોજો ખાલી મોય.
તાર હું લાબુ બધું આવી જાય.
મારે બાઈક, બૂટ, ચપ્પલ, પછી ફોન લાવવો છે.
ફોન તો છે નહીં તાર જોડે, હું લાવ્યો હેડ ફોન તો.
આ ના લઈ લો કી.
હારું એટલે આવ્યો છે.
આ લેજો, જાવ ને લેવા તો.
ઓ ભાજ્યા, ચો જાવું છે?
ચોય નહીં, ચમ હું થયું છે?
ચો જાવું છે?
આ ચારો જોવા
ચોય જ આવું નહીં, ચારા વાળવા.
ચારો વાળો મને તો લુકડા લેવા હેડ્યા કોક તમે.
ભોણા, આ ભોણા ચો મગજમાં આવે. જાજે લે ભાઈ, આ ચારો જોતા આવજે હેડજી.
હું જોતા આવું.
ચારો જોવા નહીં જવા આટલો ઉભો ઘડી વાર. ઓય ઉભો આટલે.
શું છે? આ પણ ચારા તો વાળવા દે, પેલા તૂટી જાય.
એ તો વારસે ચારા વાળું હું.
હું ચારો જોઈને આવું.
કોક જડ્યું હોય તને,
ચમ શું જડ્યું? મન તો કોઈ જડ્યું નહીં.
કોક જડ્યું હોય તો મારા છે તમે કોક જડ્યું હોય.
આમાં શું જળેલી આવે?
હું બધું વાપર્યું પેણા કન રહીને.
શું આપણો પર તમે બેરા છો?
કોક હેર જડી હે સ્વાદી નહીં.
એની હેર.
અલા ઓય લે, આ તો પેલા તાર ભાભીની હેર નથી ખોવાની, ઈરી જળી છે.
અલા વાને તો ભાભી હોય લ્યા, તું તો વાઢો છી. અલા વાન માની હેર છે રી.
એની ચોથી હોય 20 વાર પેલા મરી જશે ને તારી હેર હોકવા આયા.
આજે પણ એ તો શેતરમાં જ ખોવાની તીરી. બતાવજે મને, બતાય.
નહીં ચોય હેર મન તો કશું નહીં જળી કશું મન તો.
હું ઓળખું બધી, બતાય હેર બતાય. અલા ઘાટને ભાઈ ને અડબો થાય હમણાં હાલ હમણાં.
ચોક આરી હેર ચોકણી એની છે, આ ચોકણી એની છે, આ ભાભીની હેર છે આ તો.
હા પણ આમ કર, આ ઈરી જ છે ચેન આયરી.
એ એ એ એ ધોપડબા, શું વાત કરો તમે?
એની નહીં ચોય.
અલા ચેન આયરી એવાન માની જ છે આયરી.
તમે ચેન મિલજો.
અલા આયરા હમણાં હાલ માર ખાય હમણાં.
ના, આ માનતા નહીં.
હેર છે લે, આપણા જમીને નહીં વાબી કશું નહીં.
માર માની છે ચેન.
નહીં, માર જમીને તમારે નહીં વાબી.
નહીં બાબુ નહીં પછી તો
અલા ચેન આમ માની છે વાત કરો.
લે એની ચોય નહીં. હા, અમારો ન ખમું નહીં આવે પાછું. વાત કરો છો, બધું જેટલું હોય તમારું જ છે.
અલા શેતર મારું હોય તો જડા વસ્તી મારું જ હોય કતાન.
એ તો ખોવાણી અમારી તો અમારી હોય, તમારી ચોથી હોય.
અલા તમારી ચેન ખોવાડી હશે.
વાત કરો, આમ ભાભીની ખોવાણી છે એમ.
અલા એ ભાભી લે તું તો વાટો હી લે, કેટલી વખત કેવું તને.
ચોય વાટો નહીં, હું પરણેલો છું.
બસ આમાં ઘણું ના હારું હો.
ડોહા સમજી છે પાછો તોય મજા નહીં આવે પાછી.
હું મજા નહીં આવે લ્યા, ચેન અમારી સાથે વાત કરી.
ચેન ચોથી તમારી હોય જળી, અમને તમારી ચોથી ત્યાં થઈ ગઈ.
અલા તમને તો અલા અમારી સાથે તમે દડી તો બીજા નહીં દડી તને.
તો હું ગમે તે ભાભી ની વાત કરો છો.
અલા તું તો વાટો છે, મને કેટલી વખત કેવું, કેટલી વખત કેવું.
તે વાટોમાં તો પૈણા આવ્યો હોય તો શું લ્યા નતો પૈણા આવ્યો?
અલા કોઈ મારા પે નાનો તો વાત કરી.
તે વાત કરો, જમીન તમારી વાવો છો તે તમારે જ પૈણાવો પડે ને ભેટ તમારે ના કરવી પડે.
અલ્યા વાને તું કોઈ સમજાઈ લ્યા
મારે શું કેવું, પણ હવે તમે લડશો મત.
તો કરીએ તને.
ખેતર તમારું છે, જળી છે અમન તો ભાગ કરો બે.
ભાગ અમારો વધારે થાય પણ જુઓ.
તમારો છે ને વધારે થાય, અડધો અડધો થાય હવે તો.
એવું તો
અડધો અડધો.
ઓય
હારો અડધો અડધો.
હોની વાળા ફોન કરો ફટાફટ.
ફોની વાળાને ફોન કરો હેડો ફટાફટ.
કજે લા કુકા હોની વાળા ફોન કર.
ડોહાનો ચેન લાવી તો તને ઠેકાણા રહેતા નહીં વળી.
તો નેકળી જાય પગમાં આવે એટલે દોડે એટલે.
કાકા ક્યાં હોની વાળા ફોન કરું?
હા, પેલા આપણે ભેહાન કઈ.
બેન તો ટોલે રહી રહ્યો.
ઓવે ઓવે એને કઈ
જલ્દી કરીને જેને કરતો હોય હોય ફટાફટ આવે, એને ફોન કર.
આનું આઈકાને જ બોલાવી ને.
તે તો વય આવશે.
સારું કઈ
હલો, લો ફોન લાગી ગયો.
લાવજે તું. હલો, અલે બેહા આપણે પેલી હરગુડે નીકળ આવજે તું. ઓવે કોમ છે, જલ્દી હાલ ફટાફટ આય. શું કીધું? આવે છે હીરો વાયકણ જ આવે છે. પકડ હટ લઈને હાલ જ આવશે હીરો.
હટલાઈને કેવું તું હટલાઈને આવે.
બે હોય ઠીક વાયકણ.
બેહો.
એને આવતા વાર લાગશે, તું ચારો વાર થાય પાણી નહીં બગાડવાનું. બે હીરો હે ઠૂંઠાં ગુડેમ
પાઘ હરખી પાડજો પહા.
પાછું તું જા ભરાવે દેજે ચારા પાછું.
હારું.
હા,
આયો
એટલે હે આટલી ઉતાવળ હું આવતા આવતા રાગે રાગે આવી.
શું થયું કાકા?
અલે ચેન જોવાની છે, હાથી હે જુઠ્ઠી છે.
છે વતળજો
ઓવે
ઘેર છે લ્યા, હું ડોહા ચેન ચેન કરો છો.
એટલે ચેન એ તો ચાલે.
પટ્ટો છે પટ્ટો.
પટ્ટો છે એમ?
હવે ચોદીનો છે.
ઓય
ચમ ઓફી રહ્યા હોય, કોઈ લડ્યા તા કો?
ના રે,
લાગે છે એવું લડ્યા હોય.
આ ડોહાના ખેતરમાં હું આવું છું બરોબર?
હા
હાચું બોલજો હો, ખોટું ના બોલતા. આ ખેતર ડોહાના ખેતર હું આવું છું અને ચેન જળી અમન આરી હેર તો હેર અમારી થાય કે નહીં થાય?
હા હા, અસલમાં તો તમારી જ થાય.
અલે ઈવાની તો
વાપરી લીધું નહીં ભાગ આલો તમને જો.
અલે ઈવાની ચોથી થાય. શેતર અમારું હે, કોમ કરતા હોય માની ચેન પડી ગઈ હે તો જડી હોય તો થઈ કોની ચેની રી
એ ડોહા હાસુ બોલ હાસુ બોલ. 20 વર્ષ થયા ડોશીને મરે તો વાત કરી 20 વર્ષથી ચેન, આ 20 વર્ષની ચેન દેખાય તમને?
એટલે પડી ગઈ તમારા ડોશીની પડી ગઈ તેમ.
ડૂસી નહીં. ઓવે
20 વર્ષ થયા મરી જે.
પણ આ હેરને કોઈ ના થાય, પસાવર થાય તેમ કેમ પડી રે?
હા, કશું ના થાય.
પણ આ બનાવટ જુઓ, આ બનાવટ નવી છે અને પેલાના સમયમાં છે ને આવી બનાવટ ના હોતી. આ પટ્ટો નવો છે.
એટલે તું વળી હવે મને શીખડાય લે.
હા
હેર તો તમારે ડોશીની જ છે, તમારે ભાગ ના થાય આમાં.
હા, ડૂસી ની જ છે. ના
ડોશીની નહીં, આ હાચું બોલું, આ ચેન રહી અમાર ભાઈ રહ્યો ને એની ભાભીની છે. એની ખેતરમાં કામ કરવા જાય એટલે પડી ગઈ છે.
અલ્યા જોયે ભાઈ, જુઠ્ઠું બોલે નહીં તું. કોઈ જમીને વાબા દઉં એ સારું છે એટલું કે. કોઈ સમજાવજે હવે. લ્યા જોઈ જો પેલો.
સમજાવવાનું કોઈ ના હોય આમાં. હવે કેવું થાય ખબર છે?
હા,
જે પોકે એ રીચે.
અરે હું પહોંચી વળે વળી હું વળી
હા
ડોહા પહોંચી વાળા એમ તો શું તારા મનમાં જોર તો મારામાં છે, વાત કરીશું.
પોકે તો ક્યાં પકડ તું ચેન, કોઈને આલવી નહીં.
લે લે શું કરી દે કાકા મારો.
મેહલો અલ્યા તારા મનમાં પેલા
તારા કરથી વધારે ચોર છે તો.
અલ્યા જો જો હવે ના લાલા જો હજો કરી.
કાકા મારો કે મારો
ડોહલા તું લે ખાલી ચેન ચેન પકડ.
ચેન ના આલું કદી,
તારો હાથ ભાજી નાખું.
ક્યાં નહીં મળે તને તાર.
ચેન ના આલું કદી.
કાકા જો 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 બીજી જો.
કાકા ચેન લઈ ગયો.
ઉભા રહો
અલ્યા તને હું કીધું તું મેં.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. પેલી ચેન લાવ ને તૂટી જાય વળી ભાજ નહીં પડે. લાવો પેલા ચેન લાવો.
તમે પકડો છે.
હા હું ચેન તો પકડી રાખું. હે કાકા ચેવી દીધી તમને તો યાર. જો પાસે
જો કાકા.
બે બે.
અરે મારો ડોહા તો ગોળદો ખમી કે લે.
મારી બેટી ચેન તો ઓરિજિનલ છે હો.
આયો છું તો.
હશે 3 લાખ ની ઉપર તો હશે. બદલી નાખવા દેજે, મને ખબર હતી આવું કોક હશે. બસ અલા જો કે જો શું આ ઢીલું ઢીલું લડો જો.
કાકા તો કોઈ ના ગોઠો,
વાહ જો જો બૈરા જો કે
કોઈ ના ગોઠો.
યા
અરે હું પહોંચી જાય, હું પહોંચી જાય.
અલ્યા અમે હજી ઉભા છીએ, વાત કરો નહીં કોઈ પડેલા.
ચલો
ના આમ તો પહોંચી જ જાઓ હો.
તો ચેન મારી ના થઈ.
ચેન તમારી તો.
એક કામ કરજે તું, કોનો અડધો અડધો ભાગ કર્યા પકડ.
હા બરાબર મને એકદમ જોવા દો અસલ હુંજીને. એટલે મારા કેવું ખબર હે, મને કાયમની ટેવ જે હુંગું તો મને તરત ખબર પડી જાય સ્વાદી ની છે છીલી.
હા તો હુંજીને ખબર પાડી દે ફટાફટ.
અલ્યા હું લડી લડી મરી જાય, ડુપ્લિકેટ છે.
હા ડુપ્લિકેટ ના હોય યાર, હું તું હજી તો જો
અલ્યા હું હોની વાળા પર વિશ્વાસ નહીં આવતો
કોઈ ખબર પડતી નહીં અમને તો.
તો તમે ના પાડે કશું.
કોઈ મેકાતું તો નહીં.
લઈ જો તાણ
રાખો તમે.
રાખો તાન હવે તમે
એવું એટલે તમે તો રાખો ના, પણ મારે શું કરવું? તમે રાખો, મારે શું કરવી જુઠ્ઠી તો
પેલું પાણી આમ ભાઈ નકા લમણા ટાટા કરી નાખશો હમણાં.
સંભાળું છું.
લડવા લડવા હવે તાણ.
આવજો ને કાકા.
હાલ આવજે તાણ,
લા ભાડું લાવ, ડુપ્લિકેટ તમે મને ભાડું ના આલ્યું આનું.
ભાડું લેવું પડશે.
ઓલા
કાકા હાલો પૈસા.
લે 50 રૂપિયા પડ્યા મારા જોડે એટલા.
ઘણા ઘણા 50 રૂપિયા તો
લે લે કુકા.
એક આમ જો ને એક આમ જો. હા ગોડા લ્યા, એટલી ખબર ન પડતી કે હારી કાળી મેચ છે ને હારી ધોળી હતી. યાર મારી બેટી 3 લાખની છે. અસલ હુનો હુનો મેળ આવી ગયો છે. વર રાખજો, કોઈ છેતરી ના જાય. આવું જાણે તો મને લઈ ગયો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવજો હો.